ચાલુ કર.
ગાંધીનગરના દેહકા દેહગામ મુકામે જે ખેડૂત પરિવાર સાથે છેતરપિંડી થઈ, આજે દેહગામના ખેડૂત પરિવાર બકાજી ઠાકોર અને તેમના ધર્મપત્ની અને અઢી વર્ષના અને તેમજ દોઢ વર્ષના નાના બે સંતાનો ભૂમાફિયા દ્વારા જે ભૂમાફિયા દ્વારા જેને આત્મહત્યા કરવા મજબૂર કર્યા, એના ખીચામાંથી સુસાઇડ not મળે. બે વીઘા જમીનનું કહી મયુર પટેલની ટીમ, જે એની અંદર ત્રીસથી પાંત્રીસ જણાની આખી ટોળકી છે, આવા અનેક પરિવાર સાથે છેતરપિંડી કરી. બકાજી ઠાકોરને માત્ર બે વીઘાનું કહી અને ચૌદ વીઘાનો દસ્તાવેજ કર્યો. બકાજી ઠાકોરને ખૂબ દુઃખ લાગ્યું, મારી સાથે છેતરપિંડી થઈ અને એ સુસાઇડ કરવા મજબૂર કર્યા, કેનાલની અંદર પીડ્યા. પરંતુ આજે આ ભૂમાફિયાઓ ખુલ્લેઆમ રખડે છે. આ જ રીતે એને અનેકના ગામના ગામ વેચી નાખ્યા. તો સરકારને અમે કહેવા માંગીએ છીએ કે આવા સામાન્ય પરિવાર સાથે છેતરપિંડી કરી, આના પતિનું મોતને ઘાટ ઉતાર્યા અને આવા લોકો જ્યારે બહાર રખડતા હોય તો તેને આકરામાં આકરી સજા થાય, કડકમાં કડક સજા મળે અને આ પરિવારને ન્યાય મળે. એટલા માટે આ મયુર પટેલ અને એની આખી જે ટીમ છે ત્રીસ પાંત્રીસ જણાની, જે આ જ રીતે દરેક પરિવારનો ભોગ લે છે, એ તમામ લોકોને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે. અને આગામી દિવસોની અંદર જો આ આ ઠાકોર સમાજને ન્યાય નહીં મળે તો આ દેહગામની અંદર ઠાકોર અને કોળી સમાજ દ્વારા એક જન આંદોલન શરૂ કરવામાં આવશે, કારણ કે અનેક સાથે આવી છેતરપિંડી થઈ છે, એટલા માટે ન્યાય અપાવવો ખૂબ જરૂરી છે. તો અમારી સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિની એક જ માંગ છે કે બકાજી ઠાકોર અને એમના પરિવારને સંપૂર્ણ ન્યાય મળે અને મયુર પટેલ અને એના તમામ સાગરીતોને કડકમાં કડક સજા મળે એવી અમારી ઉગ્ર માંગ છે.